ગ્લુકોઝનું ચક્રીય બંધારણ. તો સૌથી પહેલું તો એ કે એકવાર મુક્ત શૃંખલા બંધારણ એનું શોધી નાખ્યું પછી ચક્રીય બંધારણ શોધવાની જરૂરિયાત કેમ પડી? એવું કેમ લાગ્યું કે મુક્ત શૃંખલા બંધારણ સિવાય પણ ગ્લુકોઝનું બીજું કોઈ સ્વરૂપે અસ્તિત્વ હોઈ શકે? તો એના માટેના કેટલાક ચોક્કસ કારણો છે વિદ્યાર્થી મિત્રો. તો જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું આપણે હમણાં હાલ મુક્ત શૃંખલા બંધારણ જે જોયું તેની અંદર ગ્લુકોઝના એક છેડા ઉપર CHO એટલે કે આલ્ડીહાઇડ ગ્રુપ આવેલું હતું. હવે જ્યારે ગ્લુકોઝની પ્રક્રિયા, ઘણી પ્રક્રિયાઓ જે છે તે આલ્ડીહાઇડની પ્રક્રિયાઓ આપતી નથી, પરંતુ એના સિવાયની બીજી ઘણી પ્રક્રિયાઓ જે આલ્ડીહાઇડ ના આપતું હોય તેવી ઘણી બધી પ્રક્રિયાઓ આપે છે. આના કારણે વૈજ્ઞાનિકોને એમ લાગ્યું કે ગ્લુકોઝનું મુક્ત શૃંખલા સિવાયનું પણ કોઈ બંધારણ અસ્તિત્વ ધરાવતું હોવું જોઈએ. જેમ કે હું તમને વાત કરું કે કઈ કઈ પ્રક્રિયાઓ એવી છે કે જે આલ્ડીહાઇડ આપે છે અને ગ્લુકોઝ નથી આપતું. તો સૌથી પહેલી જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની સોડિયમ બાયસલ્ફાઇડ સાથેની પ્રક્રિયા કરતા ગ્લુકોઝ પ્લસ સોડિયમ બાયસલ્ફાઇડ સાથેની પ્રક્રિયા જ્યારે કરવામાં આવે ત્યારે યોગશીલ નિપજ મળતી નથી, નિપજ મળતી નથી. ખરેખર જ્યારે ગ્લુકોઝની આલ્ડીહાઇડની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ સાથે કરવામાં આવે ત્યારે આલ્ડીહાઇડ યોગશીલ નિપજ આપે છે, પરંતુ ગ્લુકોઝ એ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ સાથે યોગશીલ નિપજ આપતું નથી. એનો મતલબ એવો થયો કે ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ આવેલો નથી. તો આગળ તો આલ્ડીહાઇડની ટેસ્ટ કરી, તો અહીંયા કેમ આવો વિરોધાભાસ થયો? એના સિવાય બીજી પ્રક્રિયાઓની વાત કરીએ તો આલ્ડીહાઇડ એ ટોલેન્સ પ્રક્રિયા આપે છે, એ જ રીતે ફેહલિંગ દ્રાવણ સાથે પણ પ્રક્રિયા આપે છે. એ બંને પ્રક્રિયાઓ ગ્લુકોઝે આપી આલ્ડીહાઇડ, પરંતુ સ્કીપ પ્રક્રિયક સાથેની પ્રક્રિયા ગ્લુકોઝ પ્લસ સ્કીફ જે પ્રક્રિયા છે, ગ્લુકોઝ પ્લસ સ્કીફ પ્રક્રિયક, જ્યાં સ્કીફ પ્રક્રિયક છે વિદ્યાર્થી મિત્રો એ આલ્ડીહાઇડ સાથે જાંબલી રંગ આપે છે, પરંતુ ગ્લુકોઝની જ્યારે સ્કીફ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે જાંબલી રંગ મળતો નથી. આનો અર્થ એમ થાય કે ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ આવેલું છે કે નહીં એના ઉપર શંકા ઉત્પન્ન થાય. એ જ રીતે જે મ્યુટારોટેશન એટલે કે જે આપણે પરિભ્રમણની વાત કરી, આલ્ફા પરિભ્રમણ, એની અંદર થતો ફેરફાર જેને મ્યુટારોટેશન તરીકે ઓળખવામાં આવે છે.
આ જે મ્યુટારોટેશનની ઘટના છે એ આલ્ડીહાઇડ કોઈ દિવસ આપતું નથી, પરંતુ ગ્લુકોઝ એ મ્યુટારોટેશનની ઘટના આપે છે. આના ઉપરથી એ વસ્તુની સાબિતી મળી કે ગ્લુકોઝનું જે મુક્ત શૃંખલા બંધારણ છે એના સિવાય પણ કોઈક બીજું બંધારણ સ્વરૂપે અસ્તિત્વ આવેલું હોવું જોઈએ. અને ત્યારબાદ શોધ સંશોધનો થવા લાગ્યા અને ગ્લુકોઝના બીજા બે સ્વરૂપો, જે અવકાશીય સ્વરૂપો હતા, આલ્ફા અને બીટા, એના મુક્ત શૃંખલા બંધારણ હતા, તેના દ્વારા આ બધી ઘટનાઓ ના સમજાતા ફિશર નામનો જે વૈજ્ઞાનિક થઈ ગયો, આપણે આગળ જેની વાત કરીએ, ફિશર, ટોલેન્સ અને ટનરેટ, આ ત્રણ નામના વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે ગ્લુકોઝનું જે મુક્ત શૃંખલા બંધારણ છે એના સિવાય પણ બીજું એક બંધારણ છે, તેનું નામ આપવામાં આવ્યું ગ્લુકોઝનું ચક્રીય બંધારણ. આમ ગ્લુકોઝના ચક્રીય બંધારણને પુષ્ટિ મળી આ વૈજ્ઞાનિકોની શોધના કારણે. ત્યારબાદ પણ 1925ની અંદર હાવર્થ અને હર્સ્ટ નામના બે વૈજ્ઞાનિકોએ પ્રાયોગિક પુરાવાના આધારે સૂચવ્યું કે ગ્લુકોઝની અંદર ગ્લુકોઝમાં પાયરેનોઝ ચક્ર, ગ્લુકોઝની અંદર પાયરેનોઝ ચક્ર આવેલું હોવું જોઈએ. પાયરેનોઝ ચક્ર એટલે 5 કાર્બન પરમાણુ અને એક ઓક્સિજન પરમાણુનું બનેલું રિંગ ચક્ર. આમ આ પ્રાયોગિક પુરાવાના આધારે નક્કી, જેને પાછળથી ક્ષ કિરણ પદ્ધતિની મદદથી પણ પુરવાર કરવામાં આવેલું છે. આધુનિક પદ્ધતિની મદદથી પણ આ વસ્તુની સાબિતી મળેલી છે કે ગ્લુકોઝની અંદર પાયરેનોઝ ચક્ર આવેલું છે. આમ આ બધી ઘટનાઓના આધારે ખબર પડી કે ગ્લુકોઝ એ ચક્રીય બંધારણ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે અને એના મુખ્ય બે સ્વરૂપ હોય છે. ચક્રીય સ્વરૂપ બે વૈજ્ઞાનિકોએ અલગ અલગ રીતે આપ્યા, એક ફિશર સ્વરૂપ અને એક હાવર્થ સ્વરૂપ, જે નીચે અનુસાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગ્લુકોઝના જે ચક્રીય બંધારણની વાત કરતા હતા એ બંધારણની અંદર જે વાત કરીએ તો આખે આખું ચક્રીય બંધારણ આ પ્રકારનું જોવા મળે છે. તેની અંદર જે પ્રથમ OH હોય તે જમણી બાજુ ગોઠવાયેલો હોય, ત્યારબાદ ફરીથી OH જમણી બાજુ, ત્યારબાદ હાઇડ્રોજન જમણી બાજુ, ત્યારબાદ OH જમણી બાજુ ગોઠવાયેલો હોય. એની એકદમ ઓપોઝિટ સાઈડ, એનાથી વિરુદ્ધ વસ્તુ H, H, બીજી રીતે OH હોય તો OH, એની H, અને આ જે કાર્બન હોય એની ડાબી બાજુ H, જ્યાં અહીં સેન્ટરમાં ઓક્સિજન ગોઠવાયેલો જોવા મળે છે અને જે છેલ્લો કાર્બન હોય છઠ્ઠો ત્યાં CH2OH આવેલો હોય છે. આ પ્રકારની જે રચના છે, આ બંધારણ છે, એ બંધારણને ફિશર પ્રક્ષેપ સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે.
ફિશર સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો ગ્લુકોઝનું બંધારણ આ પ્રકારનું જોવા મળે છે. આ ફિશર સૂત્રની વાત થઈ. ચક્રીય બંધારણ જે હોય ફિશર આ રીતનું જોવા મળે છે. હવે તેના હાવર્થ બંધારણની હું જો વાત કરું, હાવર્થ બંધારણ, હાવર્થ સૂત્ર, તો આ પ્રકારનું જે સૂત્ર હોય તેને હાવર્થ સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ સેમ રચના જ છે, પરંતુ ફક્ત અહીં આ રીતે ષટકોણની અંદર અહીં બતાવવામાં આવેલું છે. આ જે કાર્બન છે એ નંબર 1, જે અહીં કાર્બનની સંખ્યા હું તમને વાત કરું તો આ કાર્બન છે જે અહીં આ કાર્બન એ નંબર 1, આ કાર્બન 2, 3, 4, 5 અને 6 નંબર. એ જ રીતે અહીં આ કાર્બન છે એ નંબર 1, આ કાર્બન 2, આ કાર્બન 3, 4, 5 અને અહીં ઉપરની બાજુમાં જે CH2OH આવેલો છે છેલ્લો કાર્બન, એ નંબર 6 નંબરનો કાર્બન જોવા મળે છે. તો નંબર 1થી શરૂઆત કરીએ તો અહીં જે ઓક્સિજન જોડાયેલો છે એ જ રીતે નંબર 1 સાથે પણ ઓક્સિજન જોડાયેલો છે. અને અહીં જ્યારે ફિશર સૂત્રની અંદર OH જમણી બાજુ બતાવેલું હોય તો હાવર્થ સૂત્રની અંદર એ OH નીચેની તરફ બતાવવામાં આવે છે. તો H OH OH H H OH અને CH2OH છે એની સામેની સાઈડ H. તો આ પ્રકારની જે રચના છે એને હાવર્થ સૂત્ર તરીકે વિદ્યાર્થી મિત્રો આપણે ઓળખીએ છીએ. હવે હાવર્થ અને ફિશર આ બંને જે ચક્રીય સૂત્રો છે એ ચક્રીય સૂત્રના પણ બે પ્રકાર જોવા મળે છે, આલ્ફા અને બીટા, આ બે પ્રકારના પ્રકાર જોવા મળે છે. તો અહીં જે મુક્ત શૃંખલાની અંદર જે કાર્બન પાસે કાર્બોનિલ ગ્રુપ આવેલું હતું એ કાર્બનને ચક્રીય બંધારણની અંદર આપણે એનોમેરિક કાર્બન તરીકે ઓળખીએ છીએ. એટલે કે આ કાર્બન જે છે એ કાર્બન એ એનોમેરિક કાર્બન છે, કારણ કે આ કાર્બન સાથે કાર્બોનિલ ગ્રુપ મુક્ત શૃંખલાની અંદર આવેલું હતું. તો જે આ એનોમેરિક કાર્બન છે એ એનોમેરિક કાર્બનની અંદર જો OH જમણી બાજુ ગોઠવાયેલું હોય તો આ પ્રકારના વિન્યાસને આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જો OH ડાબી બાજુ ગોઠવાયેલું હોય તો તેને beta D plus glucose anomers તરીકે ઓળખવામાં આવે છે. આમ OH ડાબી બાજુ કે જમણી બાજુ હોય એનોમેરિક કાર્બનના, એના આધારે જે અલગ અલગ બંધારણો મળે છે તેને એનોમર્સ તરીકે એકબીજાના એનોમર્સ કહેવામાં આવે છે. જો OH જમણી બાજુ હોય તો આલ્ફા એનોમર્સ અને OH ડાબી બાજુ હોય તો તેને બીટા એનોમર્સ તરીકે ઓળખવામાં આવે છે. તો આ થઈ ગયું. આ જે બંધારણ છે એની અંદર તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, OH કઈ બાજુમાં આવેલો છે? તો જમણી બાજુમાં આવેલો છે. માટે આ જે ફિશર સૂત્ર છે એનું નામ થશે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ.
અને અહીં એક નંબરના કાર્બન એનોમર્સ કાર્બન આ છે, એનોમેરિક કાર્બન આ છે અને એની ઉપર OH નીચેની બાજુમાં આવેલો છે, માટે આ પણ થશે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ. હવે આના બીજા એનોમર્સની આપણે જો વાત કરવી હોય તો તે નીચે પ્રમાણના એનોમર્સ જોવા મળે છે હાવર્થ અને ફિશરના. હવે તેના બીટા એનોમર્સની જો વાત કરીએ તો અહીં હું લખી દઉં છું નીચે, આ જે પ્રથમ સૂત્ર છે ફિશર છે અને આ બીજું છે હાવર્થ છે. તો જે પ્રથમ છે એ પ્રથમની અંદર આપણે લખીએ બીટા ડી પ્લસ ગ્લુકોઝ. તો જે પ્રથમ કાર્બન છે એ એનોમેરિક કાર્બન છે. આ એનોમેરિક કાર્બન ઉપર જો OH ડાબી બાજુમાં આવેલું હોય તો તેને બીટા ડી પ્લસ ગ્લુકોઝ તરીકે ઓળખવામાં આવે છે. બાકી બધી રચના સેમ જોવા મળે છે. આ પ્રકારની રચના ફિશર પ્રક્ષેપ સૂત્રની અંદર જોવા મળે છે. એ જ રીતે અહીં વાત કરીએ તો આ કાર્બન એ એનોમેરિક કાર્બન છે. અહીં જો OH ઉપરની બાજુમાં આવેલો હોય તો તેને બીટા ડી પ્લસ ગ્લુકોઝ હાવર્થ પ્રક્ષેપ સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. બાકી બધી રચના સેમ જોવા મળે છે જે આપણે આગળ ઉપર જોઈએ તે પ્રમાણે. અહીં oxygen H OH OH H H OH અને છેલ્લો CH2OH H. તો આમ વિદ્યાર્થી મિત્રો, જે ચક્રીય બંધારણ છે તેના બે પ્રકાર, એક આલ્ફા અને એક બીટા બંધારણ. જે આલ્ફા અને બીટા બંને બંધારણ એ એનોમેરિક કાર્બનના આધારે થાય છે. એનોમેરિક કાર્બન એટલે કે મુક્ત શૃંખલાની અંદર આવેલો કાર્બોનિલ સમૂહ ધરાવતો કાર્બન, તેના આધારે જે સમઘટકો જોવા મળે તેને એકબીજાના એનોમર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ બંને એનોમર્સના આપણે પ્રકાર જોયા, હાવર્થ અને બંનેના બંધારણ ફિશર અને હાવર્થ બંને પ્રકારના આલ્ફા બીટાના બંધારણ જોયા. હવે આ બંને કઈ રીતે મેળવવામાં આવે છે તેની વાત કરીએ. બંને કઈ રીતે મેળવી શકાય આલ્ફા અને બીટા બંધારણ? તો હું સૌથી પહેલા આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝની વાત કરીએ તો જે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ છે, આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ, તે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝને 303 કેલ્વિન તાપમાને પાણીની અંદર સ્ફટિકીકરણ કરવામાં આવે ત્યારે તે મળે છે. આ ઉપરાંત તેનું જે સ્ફટિકીકરણ છે તે ઇથાઇલ આલ્કોહોલ અથવા તો ગ્લેશિયલ એસિટિક એસિડમાં પણ કરી શકાય છે. આ સ્ફટિકો જે મળે એ સ્ફટિકને પાણીમાં ઓગાળતા બંનેનું જે ગ્લુકોઝનું તાજું દ્રાવણ હોય એ તાજા દ્રાવણનું વિશિષ્ટ પરિભ્રમણ જે હોય છે વિદ્યાર્થી મિત્રો, તે +112 ડિગ્રી જેટલું જોવા મળે છે. એટલે કે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝનું પરિભ્રમણ છે આલ્ફા એ 112 ડિગ્રી જેટલું પ્લસ જોવા મળે છે. એ જ રીતે જે બીટા ડી પ્લસ ગ્લુકોઝ છે, બીટા ડી પ્લસ ગ્લુકોઝ, એ બીટા ડી પ્લસ ગ્લુકોઝને 371 કેલ્વિન તાપમાને પાણીની અંદર સ્ફટિકીકરણ કરીને મેળવી શકાય છે. આ ઉપરાંત તેના સ્ફટિક જે છે તેને પિરિડિનની અંદર ઓગાળીને મેળવવામાં આવે છે. આ જે ગ્લુકોઝનું તાજું બનાવેલું દ્રાવણ હોય બીટા ડી પ્લસ ગ્લુકોઝનું, એનું જો વિશિષ્ટ પરિભ્રમણ માપવામાં આવે તો તે +19 ડિગ્રી જેટલું જોવા મળે છે. આમ આ બંને પરિભ્રમણો જે છે તેને આ બંને જે દ્રાવણો છે આ દ્રાવણને પડી રાખવામાં આવે અને થોડા સમય પછી જો એમનું વિશિષ્ટ પરિભ્રમણ માપવામાં આવે તો બીટા ડી પ્લસ ગ્લુકોઝનું સમય જતા 52.2 ડિગ્રી જેટલું થઈ જાય છે, +52.2 ડિગ્રી, જ્યારે બીટા ડી પ્લસનું પણ +52.2 ડિગ્રી જેટલું મ્યુટા રોટેશન થઈ જતું જોવા મળે, પરિભ્રમણ થઈ જતું જોવા મળે છે. આમ કહી શકાય કે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ અને બીટા ડી પ્લસ ગ્લુકોઝની અંદર પરિભ્રમણની અંદર ફેરફાર થાય છે. આ પરિભ્રમણમાં ફેરફાર થવાની ઘટનાને મ્યુટા રોટેશન કહેવામાં આવે છે. તો વિશિષ્ટ પરિભ્રમણ ફેરફાર થવાની ઘટનાને મ્યુટા રોટેશન તરીકે ઓળખવામાં આવે છે. તો ઓરિજિનલી જ્યારે દ્રાવણની વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, આલ્ફા અને બીટાનું જે ગ્લુકોઝનું સંમિશ્રણ હોય, મિશ્રણ હોય, એની અંદર આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝના 36% અને બીટા ડી પ્લસ ગ્લુકોઝનું 64% મિશ્રણ હોય છે અને એ બંને એકબીજાની અંદર પરિવર્તન થઈ અને જે મુક્ત શૃંખલા બંધારણ જેવું બંધારણ પ્રાપ્ત થાય.